હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરીથી એકવાર BK Science Institute આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બેટા વાત કરવાના છીએ ધોરણ 10 વિષય ગણિતનું પ્રકરણ 12 પૃષ્ઠફળ અને ઘનફળમાં ઉદાહરણ. તો પહેલા હું વિડીયોની શરૂઆત કરતા પહેલા તમને કહી દઉં કે ઓલરેડી આખા ચેપ્ટરનું સંપૂર્ણ Introduction, બધા જ આકાર, બધા જ આકારના સૂત્રો, પૃષ્ઠફળ શું છે, ઘનફળ શું છે, એ બધાનો વીડિયો ઓલરેડી અપલોડ થઈ ગયો છે. એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશ, બરાબર? એટલે તમે ના જોયો હોય તો પહેલા એ વીડિયો ચોક્કસથી જોજો કે જે કારણે તમને આ બધા જ ઉદાહરણની અંદર કોઈ તકલીફ પડે નહીં. ઓકે, તો શરૂઆત કરીએ બેટા આપણે પહેલા ઉદાહરણથી. તો પહેલું ઉદાહરણ છે, રશીદને તેના જન્મદિવસ ભેટ સ્વરૂપે એક ભમરડો મળ્યો, તે રંગેલો ન હતો. હવે અહીંયા રશીદ નામનો એક વિદ્યાર્થી છે, એક છોકરો છે, એને એના જન્મદિવસની જે ભેટ સ્વરૂપે શું મળ્યું? ભમરડો. હવે એક બેટા સામાન્ય વાત છે કે આપણે બધાએ ભમરડો તો જોયો જ હશે, બરાબર? તો ભમરડાનો આકાર કંઈક આ રીતનો હોય, આ રીતે ભમરડાનો આકાર હોય. ઉપરથી કેવો હોય? અર્ધગોલક આકાર, બરાબર? અને આ રીતે ભમરડાનો આકાર હોય. ઓકે, તે રંગેલો ન હતો. હવે આ ભમરડાની ઉપર જે કલર કરવાનો હતો, કલર આપણે જાણીએ છીએ કે કલર કરીએ તો ક્યાં કરીએ? તો તમે કહેશો સર સપાટી પર કરીએ. તો સપાટી પર કલર કરીએ એટલે કે આ ભાગની અંદર આપણે કલર કરવાનો છે. ઓકે, તે પોતાના ક્રેયોન રંગથી ભમરડાને રંગ કરવા માંગતો હતો, પરંતુ આ ભમરડો એક શંકુ ઉપર અર્ધગોળા જેવા ભાગથી બનેલો છે. તો એનો અર્થ શું થયો કે ભમરડો એ બે પ્રકારના આકારથી બનેલો છે. એક છે શંકુ આકાર, તો આપણને દેખાય છે બેટા આટલો આકાર કયો થઈ ગયો? શંકુ. અને આટલો આકાર તો કે સર અર્ધગોલક. ઓકે, ચલો, ભમરડાની કુલ ઊંચાઈ 5 સેન્ટીમીટર. તો એનો અર્થ કે કુલ ઊંચાઈ કેટલી છે? તો કે સર 5 સેન્ટીમીટર.
અને અર્ધગોળાનો વ્યાસ 3.5 સેન્ટીમીટર. હવે આ જે અર્ધગોલક છે, હવે બેટા ખાસ ધ્યાન આપજો, અર્ધગોલકનો વ્યાસ, વ્યાસનો અર્થ શું થાય? તો આપણે જાણીએ છીએ કે ધારો કે આ ગોળો હોય તો આમ આખો હોય, તો આ વચ્ચેનો જે કેન્દ્ર છે, કેન્દ્રથી એક બિંદુથી બીજા બિંદુ સુધીનું અંતર કેટલું હશે? 3.5. તો એનો મતલબ ત્રિજ્યા બરાબર શું થાય? તો આપણે જાણીએ છીએ કે ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2. ચલો, વ્યાસ કેટલો છે? 3.5 ભાગ્યા 2. હવે 3.5 છે તો આપણે પોઈન્ટ પછી એક જ નંબર છે, અંક છે, તો આપણે શું લખીશું? તો કે છેદમાં 10 લખીશું અને 10 ના આપણે ગુણી દઈએ એટલે ત્રિજ્યા આપણને કેટલી મળે? 35 ભાગ્યા 20. ઓકે, હું એક મિનિટ ત્રિજ્યા બેટા અહીંયા નીચે લખી દઉં એટલે તમને ખ્યાલ આવે. ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2, કારણ કે આપણે જગ્યા જોઈશે એટલા માટે 35 ભાગ્યા 20. ઓકે, ચલો અહીંયા ત્રિજ્યા આપણે ભૂસી દઈએ છીએ. ચલો, ખ્યાલ આવી ગયો ને? આપણે વ્યાસમાં ત્રિજ્યા બરાબર 20 કેમ લખ્યા? 3.5 હતા, 10 નો શું કરી દીધો? બે જોડે ગુણાકાર. ઓકે, ચલો હવે શું કીધું કે ભમરડાની કુલ ઊંચાઈ કેટલી છે? 5 સેન્ટીમીટર. હવે પહેલા એક વસ્તુ અહીંયા તમે સમજો ખાસ કે ભમરડાની કુલ ઊંચાઈ કેટલી છે? 5 સેન્ટીમીટર. હવે આપણે જાણીએ છીએ કે ધારો કે સમજી લો કે આ રીતે કોઈ ગોળો હોય, બરાબર? આ રીતે કોઈ ગોળો હોય તો ગોળાના કેન્દ્રથી અડધું અંતર શું કહેવાય? તો તમે કહેશો સર ત્રિજ્યા. પછી હું આ બાજુ દોરું, આ બાજુ દોરું, આ બાજુ દોરું કે આ બાજુ દોરું કે આ બાજુ, બધી બાજુ એને અડધા અંતરને આપણે શું કહીએ? ત્રિજ્યા. તો એનો અર્થ કે આ જે અંતર હશે એ કેટલું હશે? તો કે સર ત્રિજ્યા જેટલું હશે, બરાબર? કેટલું હશે? ત્રિજ્યા જેટલું. તો એનો અર્થ શું થયો કે કુલ ઊંચાઈ કેટલી છે? 5 સેન્ટીમીટર. એમાંથી હું આટલી ત્રિજ્યા જેટલું અંતર બાદ કરી દઉં તો મને કોણ મળી જાય? તો કે સર શંકુની ઊંચાઈ મળી જાય. ઓકે, શંકુની ઊંચાઈ મળી જશે. તો આપણે ફરીથી લખીશું શંકુની ઊંચાઈ બરાબર, શંકુની ઊંચાઈ બરાબર શું આવશે? તો કુલ ઊંચાઈ માઇનસ અર્ધ ગોળાકાર ભાગની ઊંચાઈ. ચલો, કુલ ઊંચાઈ કેટલી છે? તો કુલ ઊંચાઈ તમે કહેશો સર 5 સેન્ટીમીટર છે. ઓકે, 5 સેન્ટીમીટર. અર્ધગોળાકાર ભાગની ઊંચાઈ તો ત્રિજ્યા જેટલી થશે, બરાબર? કારણ કે આખો શું છે? વ્યાસ છે, તો અડધી શું થાય? ત્રિજ્યા.
તો તમે કહેશો 3.5 ભાગ્યા 2, વ્યાસ કેટલો છે 3.5, આપણે એને ભાગ્યા 2 કર્યા. ચલો હવે હું બેટા કેલ્ક્યુલેટરનો યુઝ કરું છું, ટાઈમ ઓછો બગડે એટલા માટે. ગયા 2 એટલે કેટલા થશે? 1.75 માઇનસ 5 એટલે કેટલી મળી ગઈ ઊંચાઈ? 3.25 સેન્ટીમીટર. ઓકે, ચલો તો શંકુની ઊંચાઈ આપણને કેટલી મળી ગઈ? 3.25. શંકુવાળો જે ભાગ છે શંકુ આકારનો, એની ઊંચાઈ છે 3.25. ઓકે, ચલો હવે આગળ જોજો બેટા ખાસ ધ્યાનથી. પહેલા આપણે અર્ધગોલકની ત્રિજ્યા આપણી જોડે છે, બરાબર? તો આપણે પહેલા એનું આપણે પૃષ્ઠફળ શોધી નાખીએ, કારણ કે ઉપરના ભાગે ઉપર જ કલર થશે. તો અહીંયા લખીએ અર્ધગોલકનું પૃષ્ઠફળ બરાબર 2 પાઈ આર સ્ક્વેર, 2 ગુણ્યા 22 સતમાંશ ગુણ્યા, ચલો અહીંયા આપણે પોઈન્ટ કાઢેલી ત્રિજ્યા લઈએ એટલે છેદ ઉડી શકે, 35 ભાગ્યા 20 ગુણ્યા 35 ભાગ્યા 20. ચલો 7 પંચા 35, ચલો 5 ચોક 20, 2 દુ 4. હવે કયું ઉડે એવું બેટા? 2 ગુણ્યા 11 દુ 22 એટલે 11 ગુણ્યા 35 ભાગ્યા 20. ચલો 11 ગુણ્યા 35 કરી દઈએ આપણે, અહીંયા કરી દઉં છું 35 ગુણ્યા 11, દશકની 0 5 3 વત્તા 5 3 5 3 5 8 અને 3 કેટલા? 385. તો 385 ભાગ્યા 20. ચલો 385 ભાગ્યા 20 કરી દઈએ. 20 દુ 40 એટલે 20 એકા 20, કેટલા વધશે? 18 5, 20 નવ્વા 180 એટલે કેટલા વધ્યા? 5.0. 20 દુ 40, 10 0, 20 પંચાસો એટલે 19.25 સેન્ટીમીટર સ્ક્વેર, 19.25 centimetre square. આ કોની મળી ગઈ? મતલબ કોનું પૃષ્ઠફળ મળી ગયું? તો તમે કહેશો સર અર્ધગોળાકાર ભાગનું, તો બાકી કયું રહ્યું? શંકુનું હજી બાકી રહ્યું, એટલે કે આ શંકુવાળા ભાગનું પૃષ્ઠફળ. ચલો તો શંકુવાળા ભાગનું પૃષ્ઠફળ આપણે શોધી કાઢીએ. અહીંયા લખું છું બેટા, ખાસ ધ્યાનથી જોજો.
અહીંયા લખું છું, જોજો ખાસ. ચલો, શંકુવાળા ભાગનું આપણે પૃષ્ઠફળ શોધીએ. હવે આપણે જાણીએ છીએ કે શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળનું સૂત્ર શું છે? તો તમે કહેશો સર પાઈ આર એલ. શું છે? Pi R L. તો અહીંયા તો પાઈ આર એલ, એલ તો આપણી જોડે છે નહીં, આર તો આપણને મળી ગયો 35 ભાગ્યા 20. તો તમે કહેશો સર પહેલા આપણે એલ શોધવો પડે, એલ એટલે ત્રાસી ઊંચાઈ. ચલો એલ શોધી કાઢીએ. તો એલ નું સૂત્ર શું છે? એલ બરાબર એલ સ્ક્વેર બરાબર એચ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર. ચલો એચ સ્ક્વેર હાઈટ આપણને કેટલી મળી શંકુની? આપણે શોધી બેટા હાઈટ કેટલી મળી? 3.25. તો 3.25 નો વર્ગ વત્તા આર નો વર્ગ, તો આર આપણે આ જ લઈશું 3.5 ભાગ્યા 2, 3.5 ભાગ્યા 2 આખાનો વર્ગ. ચલો 3.25 નો વર્ગ કરી દઈએ તો 3.25 3.25 ગુણ્યા 3.25 તો 10.5625 વત્તા 35 નો વર્ગ 1225 એટલે 12.25 ભાગ્યા 4. ચલો હવે 12.25 ભાગ્યા 4 કરી દઈએ તો 12.25 ભાગ્યા 4 તો 3.0625. ચલો આપણે આની અંદર ઉમેરી દઈએ વત્તા 10.5625 તો 13.625. ચલો 13.625 વર્ગ છે, પેલી બાજુ જાય તો વર્ગમૂળ 13.625 નું વર્ગમૂળ કાઢી દઈએ બેટા. ચલો તો 13.625 નું આપણે વર્ગમૂળ કાઢી દઈએ, વર્ગમૂળ 13.625. ઓકે, તો 3.69 આવે છે, તો આપણે આશરે 3.7 લઈશું. તો આપણે એલ કેટલા મળી ગયા? 3.7. ઓકે, ચલો ત્રાસી ઊંચાઈ મળી ગઈ. હવે બહુ જ સિમ્પલ બેટા, અહીંયા લખું છું, જોજો ખાસ ધ્યાનથી, જગ્યાનો થોડો અભાવ છે એટલે અહીંયા લખું છું. ચલો હવે આપણે કોનું ક્ષેત્રફળ શોધીશું? શંકુનું. તો શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ બરાબર પાઈ આર એલ. પાઈ કેટલા? 22 સતમાંશ. આર કેટલા? 35 ભાગ્યા 20. એલ કેટલા મળ્યા? 37 ભાગ્યા 10. ચલો છેદ ઉડાડો, 7 પંચા 35, 5 ચોક 20, 2 દુ 4 અને 11 દુ 22, એટલે ઉપર વધ્યું 11 ગુણ્યા 37 ભાગ્યા 10 ગુણ્યા 20 એટલે 20. ચલો 11 ગુણ્યા 37 ભાગ્યા 20 કરી દઈએ બેટા. ચલો 11 ગુણ્યા 37 ગુણ્યા 37 ભાગ્યા 20 એટલે 20.35. કેટલા મળ્યા? 20.35 centimetre square. Okay, ચલો હવે શંકુનું મળી ગયું અને આપણને અર્ધગોલકનું મળી ગયું. હવે બંનેના ભાગના પૃષ્ઠફળનો શું કરી દઈશું? સરવાળો. તો કુલ પૃષ્ઠફળ બરાબર શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ વત્તા અર્ધગોલકની વક્ર સપાટીનું પૃષ્ઠફળ, એટલે કેટલા આવશે? તો કે 19.5 વત્તા 20.35. ચલો 19.5 વત્તા 20.35, બહુ ઇઝી જ છે સરવાળો, પણ તો પણ આપણે કેલ્ક્યુલેટરમાં કરી દઈશું, ટાઈમ ના બગડે એટલે. એટલે 39.85 સેન્ટીમીટર સ્ક્વેર. તો એનો અર્થ શું થયો કે ભમરડાની કુલ સપાટી, અર્ધગોલક અને શંકુ બંનેની સપાટીનું કુલ પૃષ્ઠફળ કેટલું મળ્યું? 39.85. ઓકે, તેને કલર કેટલા એરિયામાં કરવાનો? 39.85. ઓકે બેટા, લખી દો, સ્ક્રીનશોટ લઈ લો. તમને કંઈ પણ ખ્યાલ ના આવ્યો હોય, સ્પીડ લાગી હોય તો મને ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો કે જેથી આપણે આનું તરત જ આપણે એનું સોલ્યુશન લાવી શકીએ. ઓકે, લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. ચલો ઉદાહરણ નંબર 2. બાજુની આકૃતિમાં બતાવેલ એક શોપીસ એ સમઘન અને અર્ધગોલકનો બનેલો છે. આ શોપીસનો પાયો સમઘન છે અને તેની પ્રત્યેક ધાર 5 સેન્ટીમીટર છે અને 4.2 સેન્ટીમીટર વ્યાસવાળો અર્ધગોલક તેની ઉપર બેસાડેલો છે. તો આ શોપીસનું પૃષ્ઠફળ શોધો. હવે દરેક વિદ્યાર્થીને ખાસ વાત કરી દઉં કે અહીંયા તમને ચોપડીની અંદર, એટલે કે તમારી ટેક્સ્ટબુકની અંદર જે આકૃતિ તમને આપેલી છે એ આકૃતિ પરથી પણ તમે ગણી શકો, પણ આકૃતિ ખાસ સમજજો. જો મારું માનો તો તમને આકૃતિ બનાવતા શીખવી જોઈએ. કેમ કે અત્યારે આ દાખલાની અંદર તમે ધ્યાનથી જુઓ, મેં આકૃતિ નથી દોરી, કેમ નથી દોરી? કે મારે તમને એકચ્યુઅલમાં બતાવવું છે કે આકૃતિ આપણે કેવી રીતે બનાવીશું અને આકૃતિ એવી એક્ઝેક્ટ બનાવવાની કે જે આકૃતિ પરથી જ આપણને ખબર પડી જાય કે દાખલામાં આપણે શું કરવાનું. ઓકે, ચલો તો શરૂઆત કરીએ આપણે, આકૃતિ બનાવીએ. પહેલા અહીંયા તમને શું કીધું? બાજુની આકૃતિમાં બતાવેલ એક શોપીસ એ સમઘન અને અર્ધગોલકનો બનેલો છે. આ શોપીસનો પાયો, પાયો એટલે નીચેનો જે ભાગ છે એ કેવો છે? સમઘન છે. તો એનો અર્થ શું થયો? ચલો અહીંયા આપણે સમઘન બનાવી દઈએ. ઓકે, ચલો તમને દેખાય એટલે બેટા થોડી વ્યવસ્થિત અને મોટી આકૃતિ બનાવું છું, બરાબર? ચલો હવે એના ઉપર શું મૂકેલો છે? તો 4.2 મીટર વ્યાસ વાળો અર્ધગોલક તેની ઉપર બેસાડેલો છે. તો એટલે આ રીતે એક અર્ધગોલક તેની ઉપર બેસાડેલો છે. ઓકે, હવે અહીંયા ખાસ સમજજો. હવે અહીંયા એવું લખ્યું છે કે સમઘન છે અને તેની પ્રત્યેક ધાર કેટલી છે? 5 સેન્ટીમીટર. તો એનો અર્થ આટલું માપ 5 સેન્ટીમીટર, આટલું માપ 5 સેન્ટીમીટર અને આટલું માપ પણ 5 સેન્ટીમીટર. એટલે બધી જ બાજુઓના માપ કેટલા? 5 centimetre, 5 centimetre, 5 centimetre. તો આ શોપીસનું કુલ પૃષ્ઠફળ શોધો. હવે ખાસ ધ્યાન રાખજો બેટા, બહુ ઈઝી દાખલો છે, એકદમ સરળતાથી આવડી જાય. મુખ્ય છે આકૃતિ. ઓકે, ચલો તો પહેલા તો આપણે સમઘનનું તો આપણને ખ્યાલ છે, મળી જશે. તો સમઘનનું આપણે શોધી કાઢીએ. તો સમઘનનું પહેલા આપણે ત્રિજ્યા શોધીએ. ચલો વ્યાસ આપેલો છે, ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2. ચલો વ્યાસ કેટલો છે? 4.2, તો એના ભાગ્યા 2. હવે ઘણા એવું કરશે, સર 4.2 ના 2 વડે ભાગી દઈએ તો 2.1 ના થઈ જાય? થાય, પણ આપણે એવું નહીં કરીએ. આપણે એને અહીંયા પોઈન્ટ પછી એક અંક છે તો એને 10 લઈશું ડિવાઈડમાં, એટલે અહીંયા શું આવશે? 42 ભાગ્યા 20 આવશે. ઓકે, ચલો તો આર આપણને મળી ગઈ ત્રિજ્યા 42 ભાગ્યા 20. એ કેમ કર્યું હમણાં હું તમને પછી કહું છું. ચલો હવે શું કરવાનું છે? તો પહેલા સમઘનનું આપણે પૃષ્ઠફળ શોધી કાઢીએ. તો સમઘનનું પૃષ્ઠફળ બરાબર 6L square, 6 ગુણ્યા 5 નો વર્ગ, તો 5 નો વર્ગ 25, 25 ગુણ્યા 6 એટલે 150 centimetre square. Okay sir, done થઈ ગયું. ચલો હવે સમજજો ખાસ. હવે તમે એમ કહેશો સમઘનનું મળી ગયું, હવે અર્ધગોળાનું શોધીને આપણે સરવાળો કરી દઈએ. ના, એ ભૂલ જ ના થવી જોઈએ. એ જ સૌથી અગત્યની બાબત છે આ દાખલાની અંદર.
કેમ ભૂલ ના થવી જોઈએ એ સમજો. હવે અહીંયા તમને શું કીધું કે જે સમઘન છે, 100 પીસ નો આકારનો જે સમઘન છે એની ઉપર અર્ધગોલક બેસાડેલો છે. તો અર્ધગોલક જે બેસાડ્યો હશે એ ઉપરની જે આખી સરફેસ હશે ત્યાં બેસી ગયો હશે. ઓકે, આ સર બેસી ગયો હશે. ઓકે, તો આ જે સરફેસ હશે સમઘનની ઉપરની એ તો આપણને દેખાશે નહીં, એ તો કેવી હશે? સરફેસ હશે જ નહીં ને, કારણ કે તમે શું બેસાડ્યું છે? અર્ધગોલક. અર્ધગોલક બેસાડ્યો છે તો અર્ધગોલકના જે નીચેનો વર્તુળાકાર ભાગ હશે એનું માપ કોના જેટલું હશે? સરફેસ જેટલું. અને એ તો ખુલ્લી છે, દેખાવાનું છે નહીં, તો વર્તુળાકાર ભાગનું પૃષ્ઠફળ આપણે શું કરવું પડે? બાદ કરવું પડે. એટલે ખ્યાલ આવ્યો? સમજણ પડી બેટા? તો એનો અર્થ શું થયો કે આજે આપણે તો કુલ 6 6 બાજુનું શોધી કાઢ્યું પૃષ્ઠફળ, બરાબર, સમઘનનું. પણ અહીંયા આપણને છઠ્ઠી બાજુ એટલે કે ઉપરની એક બાજુ કેવી છે? ખુલ્લી છે, અર્ધગોળો બેસાડેલો છે, એટલે આ ભાગનું આપણે ક્ષેત્રફળ શું કરવું પડે? બાદ કરવું પડે. ઓકે, તો હવે આખું આપણે લખ્યું, જો આ રીતે થશે તો 100 પીસનું પૃષ્ઠફળ બરાબર સમઘનનું પૃષ્ઠફળ વત્તા અર્ધગોલકનું પૃષ્ઠફળ ઓછા વર્તુળાકાર ભાગનું ક્ષેત્રફળ અથવા પૃષ્ઠફળ. ઓકે સર, કમ્પ્લીટ ખ્યાલ આવી ગયો. ચલો, સમઘનનું તો કે 6L square, અર્ધગોલકનું તો કે 2 પાઈ આર સ્ક્વેર અને આનું તો કે સર પાઈ આર સ્ક્વેર. ચલો, બે પાઈ અહીંયા કશું ના હોય તો એક લખાય, એટલે એક બાદ થાય, તો એમાં વધે 6L square વત્તા પાઈ આર સ્ક્વેર. ચલો, 6L square આપણને કેટલા મળે? 150, પાઈની વેલ્યુ 22 સતમાંશ. ચલો, આર તો ત્રિજ્યા 42 ભાગ્યા 20, 42 ભાગ્યા 20, 42 ભાગ્યા 20. જુઓ, ખ્યાલ આવે બેટા કેમ આપણે 42 ભાગ્યા 20 રાખ્યું તો આપણે છેદ ઉડાડી શકીએ એટલા માટે. 6 સીતા 42. ચલો હવે ઉડાડો, હવે ઉડાડો સર, ઉડાડો. બહુ વાતો કરતા હતા તમે. જો ઉડશે બેટા, 10 દુ 20, 2 તરી 6. ચલો, 2 પંચા 10, 11 દુ 22. ઓહો, શું વાત છે. ચલો, હવે નથી ઉડતું તો 150 ચલો 150 વત્તા શું વધ્યું? 11 ગુણ્યા 3 ગુણ્યા 42 છેદમાં 20 પંચા 100. ચલો 150 વત્તા 11 તરી 33 ગુણ્યા 42 ભાગ્યા 100. ચલો 33 ગુણ્યા 42 કરી દો સર. જો બેટા અહીંયા તમને કદાચ કેમેરામાં નહીં દેખાય, હું અડધો દાખલો અહીંયા લખું છું. ચલો 33 ગુણ્યા 42 કરી દઈએ આપણે. ચલો 33 ગુણ્યા 42 ભાગ્યા 100 એટલે કેટલા આવશે? તો કે સર 150 વત્તા 13.86. દાખલા થોડા બેટા લોંગ છે એટલે ટાઈમ ના બગડે એટલે હું કેલ્ક્યુલેટર યુઝ કરું છું. અચ્છા, એવું ના વિચારતા કે સર તમે કેલ્સી વાપરો છો અમને નહીં, પણ તમારે ના વપરાય, બોર્ડની એક્ઝામમાં વાપરવા દેતા નથી. ઓકે, તો બેટા બહુ ઇઝી દાખલો છે. સૌથી પહેલા તમે આકૃતિ સમજો, આકૃતિ બનાવવાનો ટ્રાય કરો. કેમ કે તમે જોજો તમારી બુકની અંદર ટેક્સ્ટ બુક્સમાં આ જે અર્ધ ગોળાકાર હશે ને અડધા જ ભાગમાં બેસાડેલું હશે, એટલે તમને ખ્યાલ જ નહીં આવે કે સર બાદ કરવું કે ના કરવું. બરાબર? તમને કંઈ પણ ખ્યાલ ના આવે તો ચોક્કસથી મને કોમેન્ટમાં જણાવજો, બરાબર? અને હું એનું ચોક્કસથી તમને સોલ્યુશન આપી દઈશ. અને બીજું કે મારા એક આપણું ગ્રુપ ચાલે છે કે જેની અંદર હું બધા જ પ્રકારની આઈએમપીને બધું મૂકતો રહું છું, બરાબર? તો તમે ચોક્કસથી એને જોઈન કરજો. એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશ. અને એમાં વોટ્સઅપ ગ્રુપ હશે અને ઇન્સ્ટાગ્રામનું પેજ પણ આપણું છે, બરાબર? કે જે નવા વીડિયો આવતા હોય બધી લિંક તમને મળી રહે. અને બીજું, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે રેગ્યુલર બેઝિસ પર તમને બધા જ વીડિયો, ઉદાહરણ છે, સ્વાધ્યાય છે, બધી જ એક્સરસાઇઝ, બધાનું સોલ્યુશન તમને મળતું રહેશે. Okay, thank you.